આજે આપણે રીંગણમાંથી ભરથું બનાવીશું. ભરથું બનાવવા માટે સેજે તેલનો ઉપયોગ કરવાનો નથી. તેલનો ઉપયોગ કર્યા વગર એકદમ ટેસ્ટી આપણે ભરથું બનાવીશું. હવે આપણે જે રીંગણ છે, રીંગણના આ જે કાન છે એને આપણે કાઢી લઈએ. રીંગણ જે છે તે મોટા હોય, અંદરથી સડેલા પણ નીકળે, એના માટે આપણે પહેલાં ચેક કરી લઈએ. ચેક કરવા માટે આવી રીતના ચપ્પાના મદદથી આપણે આવી રીતના ચેક કરી લઈશું કે અંદર રીંગણ સડેલું નથી ને. હવે આપણે આ બધી જ વસ્તુ આપણે શેકી લેવાની છે. રીંગણ શેકી લઈશું, લસણ શેકી લેવાનું છે, આદું શેકવાનું છે, ટમેટાં શેકવાના છે અને મરચાં શેકી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીને પહેલાં આપણે ટમેટાં શેકી લઈએ. આવી રીતના વચ્ચે વચ્ચે ફેરવતા જઈશું. ટમેટાં અને મરચાં શેકાઈ ગયા છે. હવે આપણે આદું અને લસણ શેકી લઈશું. એક આપણે મોળું મરચું અને તીખા મરચાં ત્રણ લીધેલા છે. આવી રીતના આદું આપણે શેકી લઈએ. લસણને પણ શેકી લેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે આને ફેરવતા જઈશું. આપણું લસણ, આદું અને મરચાં શેકાઈ ગયા છે. હવે આપણે રીંગણ શેકી લઈશું. વચ્ચે વચ્ચે આપણે રીંગણને ફેરવતા જઈશું અને આવી રીતના રીંગણ બધા શેકી લઈશું. બધી જ સામગ્રી આપણે શેકાઈ ગઈ છે. હવે આપણે એની બધાની છાલ ઉતારી લઈએ. ડુંગળી અને ધાણા કટિંગ કરી લીધેલા છે. બીજા બધાની આપણે છાલ ઉતારી લીધેલી છે. હવે આ જે લસણ છે, લસણ અને આદુને આપણે વાટી લઈશું.
હવે આ જે ટમેટાં છે, ટમેટાને આપણે કટિંગ કરીને વાટી લેવાના છે. હવે આને આપણે વાટી લઈએ. રીંગણના જે ડીટડા છે તેને આપણે કાઢી લઈશું. ચપ્પાની મદદથી કે આવી રીતના ચમચાની મદદથી આપણે શેકેલા રીંગણનો માવો કરી લેવાનો છે. આવી રીતના પણ આપણે આનો માવો બનાવી શકાય. હવે એક બાઉલની અંદર આપણે જે સમારેલી ડુંગળી છે તે લઈશું. ટમેટાં, લસણ, આદું અને મરચાં જે વાટેલા હતા તે લેવાના છે. આ બધું જે છે તે આપણી પસંદગી અનુસાર વધુ ઓછું લઈ શકીએ. હવે આ જે રીંગણ અને ઝીણા સમારેલા ધાણા લઈશું. અને હવે સ્વાદ અનુસાર આપણે મીઠું લેવાનું છે. હવે આને મિક્સ કરી લઈએ. સેજ આપણે લાલ મરચું લઈશું. લાલ મરચું ઓપ્શનમાં છે, જો આપણને તીખું પસંદ ના હોય તો આપણે લાલ મરચું લેતા નથી. હવે આને મિક્સ કરી લઈએ. રોટલા માખણ સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. આ આપણું દેશી સ્ટાઇલ ભરથું તૈયાર થઈ ગયું છે.